જ્યાં ખુલ્લે આમ દારૂ વેચે, બરોબર? આ માલ રહ્યો, બરોબર રહ્યો.
શિલ્પાબેન ગેલાભાઈ રાજપરા, ધોરાજી રોડ, ચામુંડાનગર. અમારો એરિયો પછાત વરણ છે. અહીંયા દારૂ વેચાય છે અને સરકાર નોટબંધી રાતોરાત કરે તો આ દારૂબંધી કેમ નથી થતી? અમે ઘણી વાર પોલીસ ચોકીએ ગયા છે,
ઘણી કરેલી છે, પણ કાંઈ રજૂઆત આવતી નથી.
કોઈ અહીંયા કાંઈ કરતા નથી.
હપ્તા લઈને વયા જાય છે, પણ બીજું કરતા નથી.
હા.
હા, અને પાછા તો પોલીસ વાળા એમ કહે કે તમારા ધંધા પાણી હાલે છે કે નથી હાલતા? હારા દારૂ જ જાઉં છું.
નીતાબેન વિપુલભાઈ રાજપરા, ચામુંડાનગર, ધોરાજી રોડ. દારૂ વેચે છે પાંચ વર્ષથી.
અને પોલીસ ચોકીએ જવી તો કોઈ જવાબ નથી.
પોલીસ ચોકીએ જાવી છે તો જવાબ દેતા નથી, હપ્તા લઈ લે છે.
અને હામ્યું કે અમારા
હામ્યું કેસ કરે છે બળાત્કારના ને મોટરસાયકલ ભટકાડ્યા એના. હમણાં જ કર્યો મારા ઘરવાળાનો કેસ, મારા હાહરાનો કેસ કર્યો.
અને હામું નામર જણીને પૂર રાખે.
અમાર જણને પૂરે છે તો એનું કઈ ન થાય.
પીવાવાળાને પૂરતા નથી.
વેચવા વાળા નથી.